જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ Dharm World ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળીશું માં રાંદલમાં રિસાઈને પિયર કેમ ગયા, માતાજીના બે મુખ કેમ છે અને આપણે ત્યાં રાંદલમાંના બે લોટા કેમ તેડાય છે તેના સંપૂર્ણ ઇતિહાસની વાત કરીશું. મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, આપણા દેશમાં દેવીઓની મહિમા ખૂબ જ ગવાય છે અને શાસ્ત્રોમાં પણ દેવીઓ વિશે ઘણું કહેવામાં આવ્યું છે. આવા જ એક દેવી કે એનો મહિમા ખૂબ જ ગવાય છે, જેમને સંતાન આપનારા દેવી કહેવાય છે, તેવા રાંદલ માતાજી સૌરાષ્ટ્રના દડવા ગામે બિરાજમાન છે. અહીં તેઓ બેજોડ સ્વરૂપે બિરાજેલા છે અને એમના કારણે ગામમાં દિવ્ય અલૌકિક ઉર્જા ફેલાય છે. રાંદલ માતા સૂર્યનારાયણના ધર્મપત્ની છે અને તેઓ રન્નાદે તરીકે પણ ઓળખાય છે. તેઓ ભગવાન વિશ્વકર્મા પુત્રી તથા યમ અને યમુનાના માતા છે. તો આજે તેમના ધરતી પર પ્રાગટ્યના ઇતિહાસ વિશે વાત કરીશું. મિત્રો, માતા રાંદલમાના ઘણા નામો છે. રન્નાદે, રાંદલદે, સંજ્ઞાદે, અનેક અનેક નામોથી માતા રાંદલને પૂજવામાં આવે છે. માતા રાંદલ ભગવાન સૂર્યના પત્ની છે અને રાજા યમ અને નદી યમુનાના માતા પણ છે. જ્યારે શનિદેવ અને તાપી નદીના માતા રાંદલના છાયાના સંતાનો છે. સૂર્યદેવે માતા અદિતિની ઈચ્છાને માન આપીને માતા રાંદલ સાથે લગ્ન કર્યા હતા. એકવાર માતા અદિતિ ભગવાન સૂર્યને લગ્ન કરવા માટે મનાવે છે. સૂર્ય ભગવાન માની જાય છે. ત્યારે માતા અદિતિ દેવી કાચના પાસે જાય છે ને પોતાની દીકરી રન્નાદેનો હાથ તેના દીકરા સૂર્ય સાથે માંગે છે. માતા કાચનાને તો ના કહી કે તમારો દીકરો આખો દિવસ ઘરની બહાર રહે છે, મારી દીકરી તો ભૂખે મરી જાય. ત્યારે એ જ સમયે કાચના દેવી માતા અદિતિને ઘરે તાવડી માગવા માટે આવે છે અને ત્યારે માતા અદિતિ કહે છે, હું તાવડી તો આપું, પણ જો તૂટી જશે તો હું ઠીકરીની જગ્યાએ દીકરી માગીશ. અને એ જ સમયે રસ્તામાં બે આખલા લડાઈ કરતા હતા અને એ કાચના દેવીના હાથમાં રહેલ તાવડીની સાથે અથડાયા અને તાવડી તૂટી ગઈ. ત્યારબાદ પોતાની શરત મુજબ રન્નાદેના લગ્ન ભગવાન સૂર્યદેવ સાથે થયા હતા. લગ્ન પછી રાંદલ માતા સૂર્ય ભગવાનના તેજ સામે ટકી શકતા નથી. તે સૂર્ય ભગવાન તરફ નજર પણ માંડી શકતા ન હતા, એટલે તેમણે તેમનું બીજું રૂપ સાયાને પ્રગટ કરી તે પિયર જતા રહે છે ને પછી તેમના પિતા સમજાવે છે. એ સમયે તેમના પિતા એવું કહે છે કે દીકરી સાસરે જ શોભે. આવા તિરસ્કાર ભરેલા શબ્દોથી માતા રાંદલને દુઃખ લાગે છે ને તેઓ પૃથ્વી પર ઘોડીનું સ્વરૂપ લઈને આવે છે. એક પગે ઊભી રહીને તપ કરે છે. બીજી બાજુ છાયાને ભગવાન સૂર્ય રન્નાદે સમજે છે ને એ સમયે તેમણે પુત્ર શનિદેવ અને તાપીનો જન્મ થયો. એક સમયે યમ અને શનિને ખૂબ લડાઈ થાય છે. એ સમયે યમને છાયા શ્રાપ આપે છે. આ સાંભળી ભગવાન સૂર્યનારાયણ દેવ વિચારે છે કે છાયા એ યમની માતા છે અને માતા કોઈ દિવસ દીકરાને શ્રાપ આપે નહીં, નક્કી વાતમાં કંઈક રહસ્ય છે. એ સમયે એ સાચું શું છે એ જાણવા છાયાને પૂછે છે અને સાચું બતાવવા કહે છે. ત્યારે છાયા સાચું કહે છે કે હું રાંદલની છાયા છું ને રાંદલ તો પૃથ્વી પર ઘોડી સ્વરૂપે તપ કરી રહી છે. ને આ જાણી ભગવાન સૂર્ય પણ ઘોડાનું સ્વરૂપ લઈ પૃથ્વી ઉપર આવે છે ને રાંદલનું તપ ભંગ કરે છે. ત્યારે અશ્વઘોડો અને અશ્વિની ઘોડીના નસકોરામાંથી અશ્વિની કુમારીનું સર્જન થાય છે. સૂર્યનારાયણ દેવ દેવી રાંદલના કહેવાથી તેમનું તેજ ઓછું કરે છે અને આ પૃથ્વીને તેમના આકરા તાપથી બચાવવાનું વચન આપે છે. આ બાજુ દેવી રાંદલના તપથી પ્રસન્ન થઈને ભગવાન સૂર્યએ વરદાન આપ્યું કે જે કોઈ દેવી રાંદલના બે લોટા તેડશે તેમના ઘરમાં સુખ, શાંતિ અને પ્રગતિ થશે. એક લોટો દેવી રાંદલનો અને એક લોટો દેવી છાયાનો. આમ રાંદલ છાયાના લોટા તેડવાની પરંપરા બની. મિત્રો, ગુજરાતી ઘરોમાં શુભ પ્રસંગ હોય કે ઘરે દીકરાનો જન્મ થયો હોય, રાંદલના લોટા તેડવાની પ્રથા છે અને દરેક ગુજરાતી હોંશે હોંશે માતા રાંદલના લોટા તેડે છે. રાંદલના લોટા રવિવારે કે મંગળવારે જ તેડવામાં આવે છે. ભૂદેવ દ્વારા સવારે વહેલા માતાના લોટાનું સ્થાપન બાજોઠ પર કરવામાં આવે છે અને તેને સોળે શણગાર સજાવવામાં આવે છે. પૂજા અર્ચના કરવામાં આવે છે. બપોર થતાં 13 ગોયણીઓને જમાડવા બોલાવવામાં આવે છે ને માતા રાંદલના ગરબા અને ગીતો ગાઈને ઘોડો ખૂંદીને બધી જ ગોયણીને ખીર અને રોટલીનો પ્રસાદ આપી જમાડવામાં આવે છે અને સાંજે પણ સંધ્યા સમયે માતાના ગરબા ગાવામાં આવે છે અને બીજા દિવસે સવારે કુંવારી કન્યાઓને જમાડી માતાને વિદાય કરવામાં આવે છે. એક સમયે સૂર્યનારાયણે રાંદલ માતાને મૃત્યુલોકમાં જવાનું કહીને અધર્મે વળેલા મનુષ્યને ધર્મ પર લાવવાનું કામ સોંપ્યું. રાંદલ માતા એક નાની બાળકી સ્વરૂપે રણમાં આવ્યા ત્યારે ગુજરાતમાં ભયંકર દુકાળ પડ્યો હતો અને લોકો ગામ છોડી જતા હતા. ત્યારે માતાજીની કૃપાથી ખૂબ જ વરસાદ થયો અને લોકોએ ફરીથી ગામમાં વસવાટ કર્યો. લોકોએ આ બાળકીને ભાગ્યશાળી માનીને પોતાની સાથે રાખી. રણમાંથી મળી હોવાથી તેનું નામ રાંદલ રાખી ઉછેરીને મોટી કરી હતી. ત્યારે ગામમાં ચારે બાજુ ચમત્કારો થાય છે. અપંગ, આંધળા લોકો તથા કોઢિયાથી પીડાતા લોકો સાજા થઈ જાય છે, છતાં પણ લોકો તેમને ઓળખી શકતા નથી. મિત્રો, એકવાર રાંદલ માતાજી બાજુના ગામમાં જાય છે ત્યારે તેઓ જુએ છે કે રાજા રોજ પોતાના સિપાહીઓને આ ગામમાં દૂધ તથા દહીંની વસૂલી કરવા મોકલે છે. આ બધું જોઈને માતાજીએ 16 વર્ષની સુંદર કન્યાનું રૂપ લીધું.
સિપાહીઓ આ કન્યાને જોઈ તેના વિશે બધી જ વાત રાજાને કરી. રાજાએ સિપાહીઓને આ સુંદર કન્યાને રાજમાં લઈ આવવાનો આદેશ આપ્યો. આ સુંદર કન્યાને શોધવા સિપાહીઓ નીકળી પડ્યા, પણ આખા ગામમાં એ સુંદરી કશે જોવા મળી નહીં. જેથી રાજાના સિપાહીઓએ આ ગામ પર ચડાઈ કરી. ત્યારે ગામમાં લોકોની મદદે માતાજી આવ્યા. તેમણે ધૂળનો એક મોટો વંટોળો ઊભો કર્યો, જેમાં રાજાનું સૈન્ય દટાઈ ગયું. આદ્ય શક્તિ જગદંબા માતા એક વિકરાળ રૂપે પ્રગટ થયા. અહીં રાજાનું સૈન્ય દટાઈ ગયું હોવાથી આ ગામનું નામ દડવા પડ્યું. લોકોમાં આ જોઈને ખુશીની લાગણી છવાઈ જાય છે અને તેઓ માતાજીને તેમની સાથે જ રહી જવા વિનંતી કરે છે અને માતા વરદાન આપે છે કે જે કોઈ વ્યક્તિ સાચા દિલથી અને સંપૂર્ણ શ્રદ્ધાથી તેમની ભક્તિ કરશે તેમના દુઃખ એઓ દૂર કરશે. મિત્રો, તેથી જ અહીં સ્થાપિત છે માતાજીનું મંદિર, જ્યાં દર નવરાત્રિએ યજ્ઞ થાય છે, રાંદલ માતાજીના લોટા તેડાય છે, ચંડી પાઠ થાય છે. અહીં ગોવણીઓને જમાડવામાં આવે છે તથા બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. અહીં ધજા ચડાવવામાં આવે છે, બાળકોની બાબરીની વિધિ પણ કરાવવામાં આવે છે. અહીં મંદિરમાં આરતીના દર્શન કરવા એક લહાવો તો લેવો જ જોઈએ. મિત્રો, જે ભક્ત સાચા મનથી રાંદલ માતાને પ્રાર્થના કરે છે તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. ખાસ કરીને અહીં નિસંતાન દંપતી સંતાન પ્રાપ્તિની કામના લઈને આવે છે, જેમની કામના માતાજી પૂર્ણ કરે છે. મિત્રો, રાંદલ માતાનું વ્રત કરનારને નિસંતાનને સંતાન આપે છે, નિર્ધનને ધન આપે છે. તો મિત્રો, રાંદલ માતાનું વ્રત અવશ્ય કરવું જોઈએ. મિત્રો, રાંદલ માતાનો ઇતિહાસ અને તેની સંકળાયેલી કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય રાંદલમાં લખી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.